કચ્છ લોકસભાની બેઠકમાં ચૂંટણી પ્રચારના સમાપન પૂર્વે કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલનની ગાંધીધામ આદિપુરમાં વિશાળ બાઇક રેલી, ઠેર ઠેર અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરાયું. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલન દ્વારા આજે પ્રચાર પ્રચારના અંતિમ તબક્કામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે દસ વાગ્યે આ બાઇક રેલીની શરૂઆત કરવામાં આવી હતી. ગાંધી માર્કેટથી લઈને ચાવલા ચોક, લીલા આશાપુરી, ગોપાલપુરી, ભારતનગર, મહેશ્વરીનગર ચાર રસ્તા, હીરાલાલ પારેખ સર્કલ, રામબાગ રોડ, સંતોષી માતાના મંદિર, તોલાણી સર્કલ, આદિપુર મેન સર્કલ, ચોસઠ બજારથી મૈત્રી સ્કૂલ, રોટરી સર્કલથી સુંદરપુરી સિગ્નલ, જોસેફ સર્કલથી સપનાનગર સર્કલ સહિતના વિસ્તારોમાં આ બાઇક રેલી ફરી હતી અને બાઇક રેલી ખાસ કરીને કોંગ્રેસના ઝંડા સાથે આ બાઇક રેલી હતી અને કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલનને અભૂતપૂર્વ સમર્થન સાંપડ્યું હતું. લોકો તેમનો સ્વયંભૂ આવકાર કરતા હતા, પુષ્પવર્ષા કરતા હતા. આ તકે AAMTAK NEWS ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં તેમણે વિશેષ બહુમતી મળશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. બાઇક રેલીમાં તેમની સાથે આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, શહેર કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો જોડાયા હતા. ખાસ કરીને વી કે હુંબલ અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ પણ ખાસ જોડાયા હતા અને ઉમેદવાર નીતિશ લાલનને સમર્થન જાહેર કરી અને તેઓ ચૂંટાઈ આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
લગભગ આજે સમસ્ત વિસ્તારનો મેં લોકસભા મત વિસ્તારનો પ્રવાસ કરેલો છે, ત્યારે લોકોમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે કે અમે આ વખતે પરિવર્તનમાં ભારતીય જનતા પાર્ટીના લોકો ગામડાઓમાં એમની પ્રવેશબંધી છે કે જનતા અત્યારે ત્રાહિમામ પુકારી ગઈ. ઘણા લોકો એવી પણ ફરિયાદ કરે કે સાંસદ ઘણા વિસ્તારોમાં આવી બધી વાત અને લગભગ ભાગના ગામોમાં અમે પોતે આપ્યા છે. જ્યારે આમના એટલે આ કારણ કે એને એ લોકો સરકારમાં વેપારીઓ ત્રાહિમામ જાય છે, આરોગ્ય સ્થિતિ, શિક્ષણની વાત મોટી છે, એટલે ઘણા બધા પ્રશ્નો, તકલીફો છે, પુકારી.
પ્રત્યે ખૂબ એમની ફરિયાદો પણ છે. ખાસ કરીને કચ્છના જે પ્રાણ પ્રશ્નો કે નર્મદાના નીર આજ ત્રીસ તો કેનાલો તમારે મુદ્દા પૂર્ણ કરી શક્યા નથી કે બધી આપણે કચ્છમાં ફાંસી મુદ્દા એક જ વાત, ચોર હનન થઈ રહ્યું ગાડીઓ જે હારે એના આગેવાનો છે, ત્યારે બીજા મુખ્ય ક્યાંય આ ફરિયાદો છે ને કાંઈ આ તો કરી છે. ખેડૂતો સાડા ચારસો રૂપિયાનો બાર પ્રશ્નો મળતો, આટલા બધા ભાવ.